બા, તમે તો કહેતા તા કે નો લેવાનું મલકનો સામાન લઈને આવ્યા, તે સામાન લેવા જવાનો છે કઈ? એ તો છે ને બા, તમારા દીકરા બસ સ્ટેન્ડ વે જાય તો બધોય સામાન લઈ આવે. એ હવે ઈ છે ને મારે કઈ નથી જોતું. એ નહીં, હવે ઈ છે ને કઈ નથી જોતું, મને છે ને ભગવાન વે ના પાડી. અરે મેં તો છે ને બસમાંથી એકો એક સીટમાંથી ધુહા ને ગોદડા ને બધાય ઓસાડુનો ને ગાહીલો બાંધ્યો તો મોટો ને મોટો. આ તો બસ વાળાનું હું તો કરી નાખવાનો વિચાર કરતી હતી, પણ આ તો ભગવાને કીધું કે કોઈનું ખોટું ન કરાય, તી બધુંય ન્યા ન્યા પડતું મૂકીને હાલી આવી. આ ડોહી એના લખણ ભૂલવાની ને જાત્રાએ ગઈ તોય સુધરવાનું નામ નથી લેતી. હે બટા, ઘેર તો બધુંય બરાબર હતું ને? ઠીક હતું ને બધુંય? હા બા, બધુંય હારું જ હતું, પણ તમે નતા ને તે અમને ગમતું નતું. અરે પણ મેં તને ક્યાં પૂછ્યું તી તું દોઢ ડાઈ થાય? મેં તો મારા ગગાને પૂછ્યું. તું વયસમાં અટકી નહીં થામા, તને તો બધુંય હારું જ લાગે ને, હું ન હોય એટલે તારે તો મજા જ મજા કા? હા બા, મને નતું ગમતું. હા બાપા, ઈ જ માયા ને લાગણી ને બધું ઈ જ હાસી છે. એ બા, તમારા પગ કે કઈ દબાવી દઉં? એ નહીં દીકરા, હવે તો પગ બગ કઈ મારે દબાવવું નથો. એ બા, પણ થાક લાગ્યો હે તી કહું. એ નહીં, ભગવાનના ધામમાં ગઈ તી તો થાક કેવો કઈ ખબર ન પડી મને તો. હે બા, તી હું શું કહું, તમે હરિદ્વાર ગયા તા તે ગંગાજી કેવા હતા? હે, કેવી મજા આવી ડૂબકી મારવાની? એ દીકરા, તું ગંગાજીની તો વાત જ ન પૂછો. મેં તો ગંગાજીને જોયા, એના દર્શન કર્યા, કેવી મોટી ને મોટી ને માણસ માણસ તો કીડીઓની જેમ ને કેવી ખડ ખડ ઓ પાણી જાયતી, આપણે બે ઘડી જોઈએ રાખીએ, હાવ એવું હતું. હું તો હલકી પોડીમાં જઈને ગંગાજીના દર્શન કર્યા ને ન્યા નાવા ઉતરી. નાવા ઉતરીને તો તો તણાતી જવાની હતી તો માંડ હાકર હાથમાં આવી ગઈ હતી, બસી ગઈ ગગા, નકર તમે તો વાટ જોઈએ રાખે તો હું ગંગાજીમાં સમાધિ લઈ જાત. અરે આવા ઉનાળામાં ન્યા ગંગાજીનું પાણી ગગા, કોઈ ઠંડુ કે ઠરી જઈએ આપણે એવું હતું. મને તો એમ થતું હતું કે હરિદ્વારમાં જ રોકાઈ જામ, હાવ ઘેર આવવાનું મન જ નતું થતું ને. હા, તે રોકાઈ જવાય ને, અમે ક્યાં તેડવા આવ્યા તા તે આવ્યા પાછા. હે મમ્મી, હરિદ્વાર ગંગાજીમાં એવી મજા આવે, એવું ઠંડુ પાણી હોય? હે હા દીકરા, બરફ જેવું પાણી હોય, ટાઢું બોર. ઓલું કીર્તન નથી આવતું ગગા, ગંગા નાયા જમના નાયા નાયા નર્મળ નીરમાં, મનના મેલા રહી ગયા, એમ ગંગા મૈયા શું કરે. નાતી નાતી ગંગાજીનું ગીતે મેં ઈ ગાઈ લીધું દીકરા. ત્યાંથી પછી છે ને અમે અયોધ્યા ગયા તા.
તી બા, અયોધ્યામાં તમે શું જોયું? એ દીકરા, અયોધ્યાની તો મારે હું વાત કરવી, ઈ તો મંદિર એટલે મંદિર કહેવાય, કેવડું મોટું મંદિર બને છે. દીકરા, તું એની ઝીણી ઝીણી નકશી કામ જો ને તો તો આખું આમ પાસે જઈને ફાળવ્યું પડે તઈએ તો દેખાય. તી લે, તને દેખાય ઝીણી ઝીણી નજરોમાં? તી બા, અયોધ્યાનું મંદિર કેટલું બન્યું હજી? અરે ઘણુંય બની ગયું, બહુ મોટું છે. અમે તો ફરી ફરીને થાકી ગયા ગગા. હવે તો મેં નીમ લીધો કે પાણી પીવું કે ખાવા બેહું, સીતા સતી ઉમા પાર્વતી. તી એ મમ્મી, ઈ કાવ સીતા સતી ઉમા પાર્વતી એટલે કાવ? એ અક્કલ મઠીની, એવું નીમ લીધું કે ખાવા બેહીએ કે પાણી પીએ તો એમ બોલવાનું સતી સીતા કે ઉમા પાર્વતી. પછી સામે જી હોય ને ઈ મને એમ બોલે તો જ ખાવા પીવાનું. આ મમ્મીજી તો જાત્રા કરવા ગયા ત્યાંથી હારા સુધરી ગયા. આ તો આજ મોકલા, કેદીના મોકલવાની જરૂર હતી નહીં. હાવ ધાર્મિક થઈ ગયા જોવ તો. સોનલ, આ જો હું ગિફ્ટ લઈ આવ્યો, ગિફ્ટમાં હાડી છે. તે કોના હાટુ લઈ આવ્યા તમે આ સાડી? એ તારી બા હાટુ. તારી બા આવશે મા પાસે જય શ્રી કૃષ્ણ કરવા, જાત્રા કરવા ગયા તા તો કઈક પડો દીધો તો તો કઈ દેવું તો પડે ને હામું એટલે. એ પણ ઈ તો છે ને બાને લઈ આવવાની હોય, તમે કા લઈ આવ્યા? પણ બાનો જીવ ટૂંકો રહ્યો હે ને બાનો લોભ જાતો નત, તો પછી મારે જ લઈ આવવાની ને. એ બાને દીકરા કઈ લોભ નથી લાગ્યો, પણ આ બધુંય કરીને વ્યવહાર લાંબો લાંબો થાય, વ્યવહાર ટૂંકો કરો દીકરા. એ લગન પ્રસંગમાં ને દઈને તો સારું લાગે, આ તો જાત્રા કરવા ગયા હોય ન્યાય પેરામણી દેવાની લે. આવા વ્યવહારો ક્યાંય લેખે ન લાગે. આ બિસાડા કોક નો પૂગતા હોય ઈને આ બધુંય કરવું પડે પછી સમાજને રીતે, તો આ વ્યવહાર ટૂંકા કરવાનો એટલે જ કહું તમને, આવી દેખા દેખી નો હારી કહેવાય દીકરા. એ પણ બા, તમે શું કામ એટલું બધું બોલો છો? અરે બા, તમને પણ જહ લેવા મળે તો જહ લવની. આ માર ઘરવાળો બિસાડો માર બા હાટુ હાડી લઈ આવ્યા તો એમાં તમને શું વાંધો છે? હું ને તમારો દીકરો તમારી સેવા નથી કરતા કાવ? એ બા, હવે તો તમે નિરાંત રાખો, હવે તો તમે જાત્રાએથી એ આવતા રહ્યા, હવે તો ભગવાનનું નામ લવ બેઠા બેઠા. એ હા હારું દીકરા, બસ તમારું મનનું ધાર્યું કરો, તમારે જી કરવું ઈ કરો. મને ખબર જ છે કે તમે એટલે તો મને જાત્રાએ મોકલી હતી. હવે આ બધુંય મારે આ મૂકી જ દેવું, મોહ ને માયા ને જેમ કરવું એમ તમે કરો. ને આઈ મેં મેં ઘણાય નીમ લીધા તો હું ભલી ને મારું નીમ ભલું, બસ. હવે મારે તો ભગવાનના નામ લેવા છે. હે ગોવિંદ ગોપાલા, હે નંદના લાલા.
ભજો મનુ મન કોઈ નો દેખે તો, કોઈ નો દેખે તો કઈ ની, પણ દેખે મારો દામોદર. એ વેવાણ, જાત્રાના બહુ ઝાઝા ને ઝાઝા જય શ્રી કૃષ્ણ તમને. કાના કાળા કરું તારી માળા મોરલી વાળા. એ મેં નીમ લીધું કે આવી રીતે ભગવાનનું નામ લેવાનું. બોલો, કાના કાળા કરું તારી માળા મોરલી વાળા. ત્યાં તો બહુ લાંબુ લાંબુ છે, કઈ આવડું નહીં વેવાય. પાછું બોલો તો. કાના કાળા કરું તારી માળા મોરલી વાળા એમ. કાના કાળા મોરલી વાળા. એ વેવાય, મોરલી વાળા નહીં, કરું તારી માળા એમ. એ પણ આ તો બહુ મોટું મોટું છે, ભૂલાઈ જાય. કાના કાળા કરું તારી માળા મોરલી વાળા એમ ને વેવાય? હા, બસ એમ જ આમ ભગવાનના નામ લેવાય. હવે પાછા આવો ને તો એ યાદ રાખજો. એ આવો આવો, બેસો બેહો અહીં. કેમ, તમારા તબિયત પાણી હારા છે ને? અરે તબિયતની તો વાત જ જવા દ્યો તમે. એ હું દેવ દર્શન ને હું દેવ ડારા ને અરે અરે બધાયમાં માણસ જોતો કેવી ગળદી ને એકરા માણસ જ માણસ. ને ગંગામાં હાંજે આરતીમાં દીવડા ઝગમગ થાય, ઈ આરતી ઉતરતી હોય ને તમે ઈ આરતી જોવ તો તમને એમ થાય કે સૌ દેવ બ્રહ્માંડ અહીંયા ને અહીંયા જ છે. મનમાં તો એમ થતું હતું કે આઈ નહીં રોકાઈ જાઉં, પણ પછી એમ થયું કે દીકરા ને વહુનું ધ્યાન રાખવું પડે ને. તો તો વેવાણ મજા આવી ગઈ ને તમને કા? એ હું તો ભવ તરી ગયા. હા, એ ભવ નહીં, પણ હું તો એમ કહું કે ભવ સાગર તરી ગઈ હું હો. હારું ને તમારા ભાઈ ગેવા કે તમને જાત્રા કરવા મળી કા વેવાણ? હા, મેં કરમ એવા કર્યા ને, મેં ભાઈઓ કુટુંબમાં ટેકા કર્યા, પછી કુટુંબના ઘણાય કામ કર્યા. મેં કોઈ દી કોઈને જાકારો નથી દીધો, બધાય આવે તો એને આવો આવો કહીને બોલાવતી. આ તમારી જ વાત લઈ લઉં ને, તમે અઠવાડિયામાં ત્રણ વખત આવો તોય હું આવો આવો જ કહેતી હોય ને કા? ઈ બધાય મારા પુણ્ય આજ મને મળ્યા હો. ઈ તમારી વાત હાચી હો, આપણે ગમે એટલું પુણ્ય કરીએ, જો ભાગમાં હોય ને તો જ જાત્રા થાય, બાકી નો થાય. હા, આપણે આવીએ જન્મીએ તો અહીંયા અડધો સોપડો ભરી ગયેલો આવે ને અડધો કોરો આવે. એમાં આપણે હાથે લખવાનું, જો હારું લખાઈ જાય તો હારું વસાય, બીજું તો શું હોય. એ સોનલ બહુ કીમડા ગયા, આમ આવો તો. એ ગગા, કીમડો ગયો તું? એ મમ્મી, કઈ આવી તું? જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ જમાઈ. એ જય શ્રી કૃષ્ણ બા. એ કંઈક જાત્રાની વાતો કરો બા તમે. એ અમે તો ઘણી વાતો કરી લીધી જાત્રાની, કઈએ ના આવ્યા, તમને ક્યાં ખબર છે? મમ્મી, આ બા છે ને જાત્રા કરીને જે દીના આવ્યા ને તે દીના એટલી વાતો કરે ને જાત્રાની કે અમે રાતના બે બે વાગ્યા સુધી જાગીએ ને સાંભળીએ. કા બા? હા ગગા. વેવાણ, તમારા હાટુ પ્રસાદમાં રેવડીના દાણા લઈ આવી. ગગા, ઓલી કોથરીમાંથી સપટી એક દઈ દીજે તી ઘેર લેતા જાય હો. પ્રસાદમાં ટૂંકા જીવ રાખે આ ડોહી. પ્રસાદી તો લઈ જવાની જ હોય ને ઘરે. એ દોઢ બે કિલો લઈ આવી રેવડીના દાણા, બધાય હગાવાલા ને કુટુંબને પાંચ પાંચ દાણા દઈ દેવાના. ભગવાનનો થોર લઈ આવી, ઘણુંય લઈ આવી હું. ને તમારા હાટુ એક કંકુની ડબલી લઈ આવી ને આ એક હાડી લઈ આવ્યા તમારા હાટુ. હે, મારા હાટુ હાડી? શું વાત છે વેવાણ, વાહ વેવાણ વાહ. અરે ખમ્મા ખમ્મા વેવાણ, હું તો તમારા દુખડા લઉં. આજ તો હું બહુ ખુશ છું, તમે મારા માટે હાડી લઈ આવ્યા. હું તો કેટલી ખુશ ખુશ થઈ ને આજ તો હું ભાગશાળી થઈ ગઈ કે મારા વેવાણ જાત્રા કરવા ગયા તા, ત્યાંથી મારા હાટુ હાડી લઈ આવ્યા. લે, આજ તો મને એમ લાગે કે જાત્રા તમે નહીં પણ મેં કરી હોય ને એવું લાગે. ને મને તો ભોલાનાથના આશીર્વાદ મળ્યા હોય ને એવું લાગે વેવાણ. આ તો મારી બેટી ઊંધી ગઈ, હવે ગાવા દેની જાય સીધું જ તો આપણે શું વાંધો છે? શું કેવું, આપણે મફતનો લાભ લઈ લઈએ ને કા? અરે વેવાણ, કેમ ન લઈ આવું હું? હે, મારા છોકરાની હાહુ, મારી વહુની માં, તો લેવું તો પડે જ ને. આ તો મારે ખાવા પીવા એક જ વેવાણ હે, તો હાડીનો ગાભો થોડો કઈ મૂલ્યવાન છે? વાહ વેવાણ વાહ, હું વાત કરવી તમારી હે. એ હું તો બહુ જ ની ખુશ થઈ ગઈ. એ હારું વેવાણ, હાલો તો હું જાઉં હો હવે. તમે થાકી ગયા હે તે આરામ કરો હવે હો. એ હા હા વેવાણ, હારું હારું હો. જય શ્રી કૃષ્ણ વેવાણ, હાલો. એ સેલે સેલે બોલતા તો જાવ વેવાણ, કાના કારા કરું માળા મોરલી વાળા. એ હા વેવાણ, તમે બોલ્યું ને ઈ સેમ ટુ સેમ. દીકરા, તારી હાહુ આવી ને મારી એરે જો વ્યવહાર કરી ગઈ, પણ હવે મને લાગ્યું કે એ વ્યવહાર વ્યવહાર નતો પણ એનો પ્રેમ હતો. પણ ગગા, આ અભાગીના મનમાં તો કોઈ દી પ્રેમ જ નતો, પણ આજ નો હોય ત્યાંથી પ્રેમ જાગ્યો હો. બા, તું જ્યાં હોય ત્યાં એમ ન કહેતી કે વ્યવહાર ટૂંકો કરો ટૂંકો કરો, પણ વ્યવહારમાં કેટલો પ્રેમ ભાવ ને આનંદ હોય ઈ તને આજ ખબર પડી ને? ને અમુક જગ્યાએથી વ્યવહાર કરવાથી નુકસાન બુકસાન કંઈ થતું નથી, પણ પ્રેમ ભાવ ને લાગણી વધે. ગગા, સમજાઈ ગયું મને, બધુંય સમજાઈ ગયું હો.